જય જલારામ વાલા મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, અત્યારે હું આવી ગયો છું જસદણ તાલુકાનું કાનપર ગામ અને અહીંયા ખોડીયાર માતાજીનું મંદિર, ઝુંડવાળા ખોડીયાર માતાજીનું મંદિર અને ચોવીસ કલાકના નવરંગ માંડવાનું સરસ મજાનું આયોજન અને સરસ મજાનું પ્રસાદીનું પણ આયોજન. તમે મારી પાછળની સાઈડ અત્યારે જોઈ શકો છો કેટલી બધી ફોર વ્હીલો છે અને બહુ ટ્રાફિક છે. તો ચાલો મિત્રો, આપણે પહેલાં માતાજીના દર્શન કરીએ અને પછી માંડવાનો પણ તમને વ્યૂ બતાવું. જય માતાજી. મંદિરનો તમે ટ્રાફિક જોઈ શકો છો, આજે બહુ ટ્રાફિક છે. લાખો ભાવિ ભક્તો અત્યારે દર્શન માટે અને પ્રસાદી માટે આવી ગયા છે.
જય જલારામ વાલા મિત્રો, તમને પાછળની સાઈડ અત્યારે બતાવું. અત્યારે લાખો ભક્તો અત્યારે મિત્રો છે ને પ્રસાદી લઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, તમને પ્રસાદીનું જે આયોજન છે તે તમને બતાવું. જો મિત્રો, ચાલો આપણે જઈએ નીચે અને પ્રસાદીમાં માતાજીની સરસ મજાની લાપસી, બુંદી, ગાંઠિયા, શાક, રોટલી અને દાળ.
હું ઓળખતો નથી.
જો મિત્રો, અત્યારે લાખો ભક્તો માતાજીનો પ્રસાદ લઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો અત્યારે ભાઈઓ તથા બહેનો લાખોની સંખ્યાની અંદર આજે માતાજીના ચોવીસ કલાકનું નવરંગ માંડવાનું આયોજન છે, તેમાં અત્યારે લાખો ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે.
ઈ ઓલા કાઉન્ટર વ્યાજ આવતો, ઈ ઓલા કાઉન્ટર વ્યાજ આવતો.
ના ના નાખો, ગાંઠિયા આપો, ગાંઠિયા.
અમે કઈ આપશું નહીં.
જો મિત્રો, લાખો ભક્તોની અત્યારે પ્રસાદી તૈયાર થઈ રહી છે. ગાંઠિયા ખાધા હોય નહીં. ઓ હસુભાઈ, અત્યારે આ શાક બનાવી રહ્યા છો, શું વાત છે?
શાકમાં કઈ ઘટે
ઓ ઓગેશભાઈ, જય જલારામ, મજામાં? તો વાંધો નહીં.
સેવ ટમેટાનું શાક છે, બટાકા નાખ્યા છે.
સેવ ટમેટામાં શાકમાં બટેટા નાખ્યા.
અરે આ શાકમાં કઈ ઘટે નહીં.
અમારા હસુભાઈ અત્યારે શાક બનાવી રહ્યા છે.
એ ભાઈ.
સેવ.
ટમેટા, બટેટા, સરસ મજાનું શાક તૈયાર થઈ રહ્યું છે. લાખો ભક્તો મિત્રો અત્યારે છે ને માતાજીના દર્શન માટે આવી ગયા છે અને લાખો ભક્તોએ પ્રસાદ લીધો છે. તો જો હજી તમને પાછળની સાઈડ તમે બધો બતાવું તમને. જો મિત્રો, કેટલી બધી લાઈન છે, તમે જોઈ શકો છો અત્યારે. ના ભાઈ ના, જોવાનું બંધ ન કરતા. પટો વણેલા ગાંઠિયા, પટો વણેલા ગાંઠિયા કરો ને એટલે આવી જાય બધાયમાં, ફેસબુક, યુટ્યુબ બધાયમાં. ચાલો મિત્રો, આપણે બધું વ્યૂ અને પ્રસાદ લીધો માતા. હાલો, અમારા મંગલપુરી બાપુ અને લાખો ભક્તો અત્યારે મિત્રો દર્શન માટે આવ્યા ને લાખો ભક્તોએ પ્રસાદ લીધો. તો ચાલો મિત્રો, હું પણ અત્યારે હવે પ્રસાદી લઈ લઉં. જય માતાજી.